તો એકચ્યુઅલી એની પ્રાઇસ 6000 છે, પણ 2000માં મળશે. પણ આપણે બકબક કરવા કરવામાં આવી ગયા છે. Hello everyone, good morning all of you, welcome to the DJ vlog. કેમ છો બધા? હોપ બધા મજામાં જશો અને બધાને મારા વ્લોગ જોવાની મજા આવતી જશે. તો જો તમને મારા વ્લોગ જોવાના ગમે તો બધાને કહેજો અને નહીં ગમે તો ફક્ત મને જ કહેજો. સો આજથી શ્રાવણ માસ ચાલુ થાય છે અને આજે શ્રાવણ માસનો પહેલો દિવસ છે અને પહેલો સોમવાર છે. તો આજે હું અને હાર્દિક ઉપવાસ કરીએ છીએ. તો આજના દિવસમાં અમે લોકો જે પણ કરશું તે બધું તમને બતાવીશ. તો વ્લોગને એન્ડ તક જોવાનું ભૂલતા નહીં. અને મારી સાથે સાથે હાર્દિકે પણ વ્લોગ એમના ચાલુ કર્યા છે હિન્દી વર્ઝનમાં, તો હાર્દિકના વ્લોગ્સ પણ જોવાનું ભૂલતા નહીં. આ છે હાર્દિકની આઈડી, તો ફટાફટ જઈને એમને પણ સબસ્ક્રાઈબ કરી લો અને એમના પણ વ્લોગ ડેઈલી આવશે, તો એમના પણ વ્લોગ જોવાનું ભૂલતા નહીં. તો ગાઈઝ, અત્યારે હું ખાઉં છું દૂધ અને કેળા. તો ગાઈઝ, અત્યારે હું રેડી થઈને જાઉં છું મંદિરે હાર્દિકની સાથે. તો જઈએ અને મંદિર કયા મંદિરે જઈએ છે તે તમને બતાવું. અને ઓબ્વિયસલી મહાદેવના મંદિરે જ જશું, પણ કયા મહાદેવના મંદિરે તે બતાવો. તો ચાલો. તો ગાઈઝ, અત્યારે આપણે લોકો જઈએ છે તેના ગામમાં, મહાદેવનું મંદિર છે તેના ગામમાં, ત્યાં જઈએ છે. અને ત્યાં એટલું મસ્ત સરસ એવું છે ને મંદિર છે અને ત્યાં જઈને હું તમને મહાદેવજીના દર્શન કરાવું. તો જઈએ. તો અહીંયા રસ્તામાં મંદિર જતી વખતે નાનું એવું તળાવ આવે છે. એટલું સરસ તળાવ છે, આમ જોવાનું ગમે એવું તળાવ છે. ગાઈઝ, આવી રહ્યો તેમ બાજુ મંદિરની ટોચ દેખાય છે.
No, don't think you ever really knew me. I have run quite a distance, so in some ways I'm truly different. In some way I kept my soul. I got time.
Guys, એટલું બકબક કરે ને કે નહીં પૂછવાની વાત, પણ આપણે બકબક કરવા કરવામાં આવી ગયા છે મંદિરમાં. આ છે મહાદેવજીનું મંદિર અને આ લોકેશન છે. તો હવે આપણે અંદર જશું અને ભગવાનજીના દર્શન કરશું.
If you want me to freeze up, I knew now I found the flow. I'ma need you to keep up, not slowing down anymore.
What you want, don't ever call me a sidekick. You know what I want, girl, I'm tryna make you my chick. Hey, yo, excuse me, please don't confuse me. Liquid in my cup, I keep it juicy, juicy.
I used to be like that way back then. I was way back when I had braids back then. Five on the hip, in case the
અહીંયાની વાઇબ જુઓ, એટલી સરસ આવે છે અને આમ સરસ મજાનો પવન આવે છે, વાતાવરણ ખુશનુમા લાગે છે અને મજા આવી જાય અહીંયા થોડો ટાઈમ મંદિરમાં આવીને દર્શન કરીને મહાદેવજીના અહીંયા શાંતિથી બેઠા હોય તો બહુ જ સારું એવું લાગે. તો તમે પણ અહીંયા આવજો, વિઝિટ કરજો. અને તમને એડ્રેસ જોવો હોય ને તો હાર્દિકના બ્લોગમાં એમને કીધો છે અને હું પણ કહું છું કે તેના ગામમાં છે આ મંદિર, તો જલ્દીથી વિઝિટ કરવા આવો અને તમે પણ આ સુકૂનનો અનુભવ માનો. ગાઈઝ, અત્યારે હું આવી ગઈ છું પાર્લર પર. મંદિરથી અહીંયા ડાયરેક્ટ પાર્લર પર આવી છું, તો અહીંયા જે પણ કરીશ તે બતાવીશ તમને, તો બ્લોગને એન્ડ તક જોવાનું ભૂલતા નહીં. અને અહીંયાથી પછી મારે જવાનું છે, મારું એક શૂટ છે ત્યાં. તો આજે હું અહીંયા હેર કર્લ્સ કરતા, હેર સ્ટ્રેટ કરતા, હેર ક્રીમ્પ કરતા શીખી છું અને મને તો અહીંયા આજે આ વસ્તુ કરવાની મજા આવી ગઈ.
Tabby always had the hook up. You
Me what you want, don't ever call me a sidekick. You know what I want, girl, I'm tryna make you my chick. Hey, yo, excuse me, please don't confuse me. Liquid in my cup, I keep it juicy, juicy.
I used to be like that way back then. I was way back then. I had braids back then.
તો આજે મારું શૂટ છે સલૂનનું, ધ્રુતિ સલૂનનું, જે બેગમપુરામાં જ આવેલું છે. તો અહીંયા મારું આ ટાઈપનું ફેશિયલનું શૂટ ચાલતું હતું અને એમણે જે મને ફેશિયલ કર્યું હતું એ બહુ જ સરસ ફેશિયલ હતું. એનું રિઝલ્ટ મને બહુ જ ગમ્યું અને તમારે પણ વિઝિટ કરવું હોય તો સ્ક્રીન પર એડ્રેસ છે, ફટાફટથી વિઝિટ કરો. અહીંયા બહુ સારી એવી સર્વિસ અવેલેબલ છે. તો ફેશિયલ પછી એમણે મને કરી આપ્યું હેર સ્પા અને હેર સ્પા પણ મજા આવી જાય એવું હેર સ્પા હતું. તો હું અહીંયા સલૂનમાં આવી હતી, ધ્રુતિ સલૂન. તો ત્યાં અહીંયા મસ્ત મજાની એક સરસ મજાની ઓફર આવી છે, જેમાં તમે આ કૂપન તમને આમ તો એકચ્યુઅલી એની પ્રાઇસ 6000 છે, પણ 2000માં મળશે. એમાં કઈ કઈ ઓફર છે તે તમે કેવો મારા વ્યૂવર્સને.
એમાં તમને ફેશિયલ મળશે. ફેશિયલ એ પણ તમારે સ્કિન અકોર્ડિંગ મળશે. ફેસ ક્લીનઅપ મળશે, ફેસ બ્લીચ મળશે, detan, threading, waxing, hair spa, dandruff treatment, blow dry, hair wash and hair ironing, એ બધી તમને ટ્રીટમેન્ટ મળશે. આ કૂપનની એકચ્યુઅલ પ્રાઇસ 6000 છે, પણ હમણાં ઓફર ચાલે છે. ઓફરમાં તમને 2000માં મળશે.
તો જલ્દીથી વિઝિટ કરો ધ્રુતિ સલૂનમાં. તો એડ્રેસ આ મેન્શન કર્યું છે સ્ક્રીનની ઉપર. તો તમે અહીંયા આવશો અને કહેશો કે 2000વાળી કૂપન જોઈએ છે, તો તમને એને રિગાર્ડિંગ જે પણ બીજું કંઈક સમજવાનું હશે તે તમે અહીંયા આવશો એટલે તમને સમજાવી દેશે. અને બહુ જ સરસ મજાની ઓફર છે, તો જલ્દી જલ્દી આવી જાઓ અને એમની પાસેથી કૂપન લઈ લો, નહીં તો ખતમ થઈ જશે. તો આજે જમવાનામાં છે ચેવ તેરા અને ચીઝ સેન્ડવિચ, એ પણ તારક મહેતા જોતા જોતા જમશું. જો ગાઈઝ, જો આ શેમ્પુ કેવો સરસ મજાનો તારક મહેતા જોઈ છે અમારી આગળ આવીને.
તો ગાઈઝ, તો આજના માટે આટલું જ. તો તમને મારો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જેમ સપોર્ટ કરો છો તેમ જ સપોર્ટ કરજો. Love you guys, bye.